Hello guys, good morning, welcome છે મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. અને સવાર પડી ગઈ છે, વિદિશાબેન તો સ્કૂલે ગયા અને હું કરું છું અત્યારે નાસ્તો, વેફર્સ અને દૂધ. તો ચલો ગાઈઝ, નાસ્તો વાસ્તો કરી લઈએ. મસ્ત સવાર પડી ગઈ છે. ભૂખ એવી લાગી હતી, કાલે રાતે કશું ખાધું જ નહોતું, એટલે પાણીપુરી ખાધી હતી. તો અત્યારે તો ઉઠીને એવી પહેલાં એમ તો ખાઈ લો, ડાયટ ગયું તેલ પીવા. વેફર ખાવા દે મને તો પહેલાં ખમણ. તો ચલો ખાઈ પીને પછી મળીએ તમને. ગાઈસ, 6 વાગવા આવી ગયા છે, 5:30 થઈ ગયા છે, 6 વાગવા આવ્યા છે અને હવે અમે જઈએ છીએ જીમમાં. આજથી અમે વર્કઆઉટ ચાલુ કરીએ છીએ. તો ચલો જીમમાં જઈને તમને બતાવું.
तो गाइस अभी मम्मी यहाँ पे चल रही है, पता नहीं क्या कर रही है, इसको क्या कहते हैं,
ચાલી રહી છે, વોક કરી રહી છે, બંધ કરી ફરી દૂરથી કરે.
વોક કરે છે. અને સાનુ ત્યાં, અને સાનુ એ કઈ એક્સરસાઇઝ કરે છે? સાનુ પગની સાનુ એક્સરસાઇઝ કરે છે. અહીંયા મમ્મી ચાલી રહી છે, એકદમ ફૂલ સ્પીડમાં ચાલે છે મમ્મી. અને સાનવી અહીંયા, સાનવી શું કરો છો? સાનવી પણ અહીંયા એક્સરસાઇઝ કરે છે ગાઈસ.
જોઈ શકો છો પસીનો પસીનો થઈ ગયા બધો. 20 મિનિટ એક્સરસાઇઝ કરી, 20 મિનિટમાં 158 કેલેરી બર્ન કરી છે. અને હવે અમે થોડો રેસ્ટ કરીશું. વિદિશાબેન તો હજી અહીંયા ચાલે છે. પસીનો જુઓ ગાઈસ કેટલો વળી ગયો. ઉપર ફેન ચાલુ છે તો પણ. હવે થોડી વાર કરીશું આપણે રેસ્ટ.
તો ગાઈસ
હવે હું કરું છું સાયકલિંગ.
આ સાયકલિંગ ના કહેવાય,
સાયકલિંગ છે.
પર આ બીજી સાયકલિંગ પર.
જો ગાઈસ, પસીનો કેટલો વળે છે, થાકી જવાય પણ કરવું જરૂરી છે. શરીર વધી ગયું છે બહુ જ, અને ઉતારવું પડશે.
નહીતર
ચલો કન્ટિન્યુ કરું છું હું.
પછી મળીએ બીજી એક્સરસાઇઝ. ગાઈસ સાનવીને જોવો, અહીંયા બેસીને છે ને એક્સરસાઇઝ કરવાની. ઉપર પંખો ચાલુ છે અને આ બેન અહીંયા ઊંઘે છે. આ એક્સરસાઇઝ કરવા માટે આવી છે કે ઊંઘવા માટે?
હેલો ગાઈઝ, જય માતાજી. તો આજની રેસીપીમાં છે અમારે મકાઈનો વઘારેલો લોટ, મકાઈનો બાફેલો લોટ કે મકાઈનો વઘારેલો લોટ. એના માટે શું શું જોઈએ? લીલું લસણ હોય તો લીલું લસણ, પછી લીલા ધાણા, લીલા મરચાં, ડુંગળી લીલી, બધું નાખી શકાય, પણ હું નાખું છું, મારી પાસે અત્યારે છે લસણ, સૂકું લસણ અને લીલા મરચાં. તો મેં એક કઢાઈમાં તપેલીમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એનું કરીશું અંદર વઘાર. તો જો ગાઈસ, બતાવું હું તમને. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે એમાં નાખીશું થોડી રાઈ. રાઈ તડતડે એટલે આપણે એમાં નાખીશું થોડું જીરું. પછી જીરું પણ તેલ આવી જાય એટલે આપણે એમાં નાખીશું, તમે નાખી શકો છો, અત્યારે તો શિયાળામાં બધું મળે એ બધું નાખી શકો, પણ મારી પાસે છે નહીં અત્યારે અને ખાવાની ઈચ્છા થઈ તો હું ખાલી નાખીશ મીઠો લીમડો, લસણ અને લાલ મરચ, લીલા મરચાં. તો ચલો એ બધું સતળી દઈએ થોડું. જો લસણને સતળાઈ ગયું છે, પછી આપણે એની અંદર જેટલો લોટ હોય એનું 2 ગણું પાણી કે 3 ગણું પાણી લઈ લેવાનું. તો મારે તો આ બધું સતળાઈ ગયું છે. હવે પાણી ઉકળે, આમાં મસાલા કરી દઈશું આપણે અને પાણી ઉકળવા દઈશું. તો આપણે પહેલાં નાખી દઈશું હળદર થોડી, થોડું લાલ મરચું, થોડું ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે આપણે. અને એને પાણીને થોડીવાર ઉકળવા દઈશું. આમાં તમે છાશ બી નાખી શકો, છાશથી પણ વઘારી શકો છો. તો બસ આવી રીતે પાણીને મિક્સ કરીને એને ઉકળે પછી આપણે એની અંદર ઉમેરી દઈશું makai no lot. તો ગાઈઝ, મારે ફોન આવી ગયો હતો તો હું વિડીયો ના લઈ શકી, પણ જો આવી રીતે મસ્ત લોટ વઘારી દીધો છે. હવે આપણે એને દૂધ જોડે પણ ખાઈ શકીએ, તેલ જોડે પણ ખાઈ શકીએ, છાશ જોડે પણ ખાઈ શકીએ. તો ચલો હવે ગરમા ગરમ ખાઈ લઈએ.